નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક યોજના વિશે અપડેટ કરવામાં આવે છે. મિત્રો, મુખ્યમંત્રી મહિલા સમુદ્ર યોજના મિત્રો કેટલો લાભ મળશે મિત્રો, જોઈએ સંપૂર્ણ માહિતી. મિત્રો, જોવામાં આવે તો મુખ્યમંત્રી મહિલા સમુદ્ર યોજના વિશે મિત્રો જોઈએ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર મિત્રો નવા હતું ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, તેથી મિત્રો આવનારી સરકારી યોજના, સરકારી ભરતી કે સરકારી ભરતીની માહિતી અપડેટ નોટિફિકેશન તમારા મોબાઈલ પર પડે. મિત્રો, હવે જોઈ લઈએ મિત્રો, મુખ્યમંત્રી મહિલાઓને કેટલો મળશે લાભ. મિત્રો, જોઈએ સંપૂર્ણ વિગતવાર વિડીયો. મુખ્યમંત્રી મહિલા સમુદ્ર યોજના ઉદ્દેશ વિશે વાત કરવામાં આવે તો પછાત વર્ગોની મહિલાઓ માટે સ્વરોજગારી ઊભી કરવા માટે લઘુસ્તરીય ધિરાણ યોજના. આ યોજના અંતર્ગત મહિલાઓ લાભાર્થીઓ પોતાની પસંદગી ધંધો કરવાનો રહેશે. આ યોજનાનો લાભ લેવા માટેની પાત્રતા વિશે વાત કરવામાં આવે તો અરજદારને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગોમાં હોવા જોઈએ. અરજદારના પરિવારને વાર્ષિક રૂપિયા 3 લાખથી વધુ ન હોવો જોઈએ. અરજી કરવી વખતે અરજદારની ઉંમર 21 વર્ષથી 45 વર્ષની હોવી જોઈએ. અરજદાર પાસે અગાઉ વ્યવસાય અનુભવ હોવો જોઈએ, જે તકનીક અને અન્ય કુશળતાથી જરૂર હોય છે. મુખ્યમંત્રી મહિલા સમુદ્ર યોજનાને મળતો લાભ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, આ યોજનાની શરૂઆત થઈ ત્યારે ઘણી મહિલાઓએ તેમના વ્યવસાયિક સાહસો માટે માઇક્રો ફાઇનાન્સ મદદ કરી. આ યોજનાના વિવિધ વિશેષતાઓ અને લાભો જે તેને મહિલા એન્ટરપ્રિન્યોર માટે ખૂબ જ આકર્ષક વિકલ્પ બનાવે છે તેનો નીચે ઉલ્લેખ કરવામાં આવે છે. મિત્રો, આ યોજના હેઠળ લોન સ્વ સહાય જૂથ દ્વારા અથવા સીધા લાભાર્થીઓને આપવામાં આવે છે. એસએચજી દીઠ હેઠળ વિતરિત કરાયેલા લોનની માત્રા મહત્તમ રૂપિયા 15 લાખ પ્રતિ લાભાર્થી, વધુ માટે 10 લાખ છે. ઉપરાંત એસએચજી માટે અંતર્ગત શરત છે કે પ્રતિ જૂથ 20 સુધી મર્યાદિત સભ્યોની સંખ્યામાં જરૂરી ધિરાણકાર દ્વારા મહત્તમ લોન પ્રોજેક્ટ ખર્ચને મહત્તમ 95% સુધી મર્યાદિત છે. મિત્રો, આ યોજનામાં અરજી કરવા માટેના દસ્તાવેજ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અરજદારનો આવકનો દાખલો, અરજદારની જાતિનો દાખલો, રહેઠાણ પુરાવો, વ્યવસાય માટે રહેઠાણ, બેંક પાસબુક પ્રથમ પૃષ્ઠની નકલ. મિત્રો, આ ભરતીમાં અરજી કઈ રીતે કરવી તો યોજના હેઠળ લોન મેળવવા માટેની અરજી પ્રક્રિયા વેબસાઇટ પર વિગતવાર આપવામાં આવે છે. અરજી ફોર્મ ચેનલમાં પાર્ટનર્સ પણ મેળવી શકાય છે. તે ચેનલ પાર્ટનરની ડિસ્ટ્રિક્ટ ઓફિસમાં સબમિટ કરવાનું રહેશે, જ્યાં અરજદાર રહે છે. અરજી ફોર્મમાં તમામ સંબંધિત વિગતો તેમજ જો જરૂરી હોય તો વ્યવસાય તાલીમ આવશ્યકતા વિગતો સાથે યોગ્ય રીતે ભરવાનું રહેશે. અરજી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે અરજદારને અરજી ફોર્મ સાથે તમામ જરૂરી દસ્તાવેજ પર સબમિટ કરવાનું રહેશે. મિત્રો, એ વેબસાઇટ આપવામાં આવી છે, ત્યાં માહિતી આપવામાં આવી છે. મિત્રો, સંપૂર્ણપણે તમારી યોજનામાં લાભ મિત્રો મળશે. સંપૂર્ણપણે તમારી વિગતવાર ડોક્યુમેન્ટ ફોર્મ જમા કરાવજો. મિત્રો, ફોર્મ ભરી દેજો. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતી, આવી સરકારી યોજના કે સરકારી કોઈ પણ અપડેટ જોઈતી હોય તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવી. જય હિન્દ, જય ભારત.